સુરતના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસીમાં મનપા તંત્રની પરવાનગી વગર જ ગેરકાયદે બાંધકામ શરૂ કરાયોનો આક્ષેપ માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ કર્યો છે અને મનપા કમિશનરને આ ગેરકાયદે બાંધકામ કરનાર સામે કાર્યવાહી કરવાની અસલમ સાયકલવાલાએ માંગ પણ કરી છે. surat કોંગ્રેસના નેતા અને માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલે surat મનપા કમિશનરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોનમાં ઉમરવાડા ખાતે વર્ષ 1998થી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એટલે કે એપીએમસી કાર્યરત છે. આશરે 26 વર્ષ જૂની આ મિલકત પર હાલમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના સંચાલકો, જેના પ્રમુખ સંદીપ દેસાઈ કે જે સુરતની 84 વિધાનસભાના ધારાસભ્ય પણ છે, તેઓ દ્વારા surat મનપાની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર એટલે કે લિંબાયત ઝોનમાં આ બાંધકામની કોઈ જાણ નથી, જે surat મનપાના મધ્યસ્થ શહેરી વિકાસ વિભાગમાં આ બાંધકામ માટે સંચાલકો દ્વારા અરજી કરાઈ રહી છે, પરંતુ હજુ સુધી મંજૂરી મળી નથી. જેથી મંજૂરી મેળવ્યા વગર જ બાંધકામ સ્થળ પર શરૂ કરાયો છે. જેથી ગેરકાયદે બ્રિજ બનાવવાનું, સ્લોપ પિલરો ઊભા કરી હાથ જૂનો મિલકત પર નવી દુકાનો બનાવવાનું આયોજન માટે કામગીરી ચાલી રહી છે. આ વિસ્તારમાં રોજેરોજ અસંખ્ય લોકોની અવરજવર રહે છે અને હાલમાં બાંધકામ સાઇટે પણ કોઈપણ જાતની લોકોની સલામતી અને સુરક્ષાની ચિંતા કરાઈ નથી, જેને લઈને આ બાંધકામ કરનારાઓ સામે કાર્યવાહી કરવા અને રાજકીય શક્તિમાં મદમસ્ત સંચાલકો surat મનપાના વહીવટી તંત્રને ભાજીમોડા સમજતા હોય તેઓ સામે નિયમાનુસાર કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.